દેવાધિદેવ મહાદેવની ભક્તિ અને આરાધનાના પર્વ મહાશિવરાત્રીની આજ રોજ ઠેર ઠેર ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ભરૂચમાં આવેલા વિવિધ દેવાલયોમાં પણ મહાશિવરાત્રી નિમિત્તે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. પાવન સલીલામાં નર્મદા કિનારે કંકર એટલા શંકર એ કહેવત પ્રચલિત છે, ત્યારે ભરૂચમાં ભક્તોની અનન્ય આસ્થાના પ્રતીક સમાન ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર મહાશિવરાત્રી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાદેવની પ્રહર પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભોળા શંભુને વિવિધ નૈવેદ્ય પણ ધરાવવામાં આવ્યા હતા. તો મહાદેવના દર્શનાર્થ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
કુમાર ચંદ્રશંકર વ્યાસ, નીલકંઠ મંદિર, ઝાડેશ્વર રોડ. અહીંયા આઠ પ્રહરની પૂજા કરવામાં આવે છે. દરેક પ્રહરના પૂજામાં અલગ અલગ દ્રવ્ય કરવામાં આવે છે. રુદ્રાક્ષ એટલું મહત્વ છે. એક મુખી લઈ એકવીસ મુખી સુધી રુદ્રાક્ષનું મહત્વ છે, એની પૂજા કરવામાં આવે છે. આઠ પ્રહરની પૂજામાં દરેક પહેલા બીજા પ્રહરની પૂજા પતી ગઈ છે, ત્રીજા પ્રહરની પૂજા શરૂ કરી છે અમે. અને અનેક ભક્તોની સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય. અને પ્રહર વખત, દરેક પ્રહર વખત અલગ અલગ નૈવેદ્ય ધરવામાં આવે, જેવા કે પાપડનું નૈવેદ્ય છે, દૂધપાકનું નૈવેદ્ય છે, લાડુનું નૈવેદ્ય છે અને પૂરી, દૂધમાં બનાવેલી પૂરી પણ ધરવામાં અહીંયા આવે છે. જેટલા પણ ભક્તો અહીંયા આવશે એ બધાને અહીંયા નીલકંઠ મંદિરમાં ફલાફળ કરવામાં આવે છે. અનેક પ્રકારના દ્રવ્ય ભગવાન મહાદેવજી પાસે ચડાવવામાં આવે છે અને અનેક પ્રકારના, જેવા કે શ્રીફળ છે, સફેદ લીલા નારિયેળનું પાન છે, મધનો અભિષેક છે, ઘીનો અભિષેક છે, દૂધનો અભિષેક છે, પંચામૃતનો અભિષેક છે. દરેક દ્રવ્યથી ચડાવવામાં આવે. કાળા તલ છે, કાળા તલ છે, કમર કાકડી, અનેક પ્રકારના દ્રવ્ય ચડાવવામાં આવે છે. અનેક પ્રકારની પૂજા કરવાથી અને પુણ્યની પ્રાપ્તિ મળે છે અને લોકો ધન્ય થઈ જાય છે. પૂજા કરવાથી અનેક પ્રકારની પુણ્યની પ્રાપ્તિ મળે, ધન્ય થઈ જાય છે. દરેક ચેનલનો ખૂબ ખૂબ અભિનંદન કે અમને અમારા આજે અમે ઇન્ટરવ્યુ આપીએ છીએ એ આગળ પ્રસ્તુત કરે.